જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે વાત કરવી છે નારાજગી ઉપર કે આજકાલ લોકો બધા એકબીજાથી બહુ નારાજ થઈ જાય છે. એનું સૌથી મોટું કારણ તો કહીએ ને કે એક બિઝી ટાઈમ આપણો, કે અત્યારે બધા પોતપોતાનામાં એટલા બધા ખોવાઈ ગયા છે કે આપણે બીજા લોકો માટે વિચારી નથી શકતા, બીજા લોકોને સમજવામાં ટાઈમ નથી આપતા અને લોકો માટે આપણે તરત મંતવ્ય આપણે બાંધી લઈએ છીએ કે હા, આ વ્યક્તિ તો ખોટું જ છે કે આ વ્યક્તિ સાચું છે. અરે આપણે આજકાલ તો જોઈએ તો નાની નાની વાતમાં પણ મોટા મોટા ઝઘડાઓ ચાલુ થઈ જાય છે. પણ શું કામ? આપણે ક્યારેક સાચું કહું તો ક્યારેક આપણે આપણા વ્યસ્તતાભર્યા સમયમાં થોડુંક શાંત રહેવું જોઈએ, થોડુંક એક કહીએ ને કે એક ઠહેરાવ રહેવો જોઈએ કે ભાઈ આપણે બીજાની કન્ડિશન સમજી શકીએ. કોઈ પણ ઝઘડો થાય તો સૌથી પહેલાં તો આપણે એવું શું કામ ન કરીએ કે આપણે એની જગ્યાએ રહી અને આપણે વિચાર કરીએ કે હું આની જગ્યાએ હોત તો હું શું કરત. તો મે બી એવું બની શકે કે આપણે સમજાય કે હા, એ વ્યક્તિ પણ એની જગ્યાએ સાચો છે. ઓલું કહેવાય ને કે સિક્સ અને નાઇન બંને સામે સામે છે, તો બંને વ્યક્તિઓ કહે છે કે ના, મારી સાઈડ તો આ નંબર લખેલો છે અને સામેવાળા વ્યક્તિને ઊંધું દેખાવાનું છે, તો બીજા વ્યક્તિ માટે ખોટો જ છે, પણ જે વ્યક્તિ જ્યાંથી જોવે છે એના માટે એ સાચું છે. તો આપણે ક્યારેક એવી પરિસ્થિતિ બને, કોઈથી ઝઘડો થાય તો શાંત મન રાખી અને આપણે શું કામ આપણે એ વ્યક્તિની જગ્યાએ રહી અને આપણે અનુભવ કરીએ કે ભાઈ આ કઈ પરિસ્થિતિમાં, કેમ કે અત્યારે બધા લોકો ક્યાંક ને ક્યાંક કહીએ કે અંદરથી ઘણા પરેશાનીમાં છે, ઘણા મુસીબતમાં, કોક બધા લોકોને કાંઈક ને કાંઈક મુશ્કેલીઓ છે જ જીવનમાં. તો આપણે ક્યાંક એને સમજીએ, એમને ટાઈમ આપીએ, એમના માટે વિચારીએ અને પછી આપણે કોઈ યોગ્ય નિર્ણય લઈએ તો કે હા, હું આની જગ્યાએ હોત તો હું પણ આ કરીશ કરત. તો કહીએ ને કે પોતે ઓટોમેટિક જ આપણને સમજાય છે કે હા, એ વ્યક્તિએ ખોટું નથી કર્યું. ઓલું કહીએ ને કે ના વાંક મારો હતો, ના વાંક તારો હતો, બસ સમય થોડો ખારો હતો.
કે સમય જો એ સમય આપણે સાચવી લેશું તો એ ઝઘડા મોટા ઝઘડાઓમાં પરિવર્તન નહીં થાય. આપણે તો ખાલી એટલું જ કરવાનું છે કે સામેવાળા વ્યક્તિની પરિસ્થિતિ સમજવાની છે કે એ વ્યક્તિએ કઈ પરિસ્થિતિમાં, કઈ મુશ્કેલીમાં આપણી સાથે ઝઘડો કર્યો છે કે આપણા માટે કોઈ વાત એવી કહી છે. પણ આપણે લોકો શું કરીએ છીએ કે ના, આ વ્યક્તિ મારા માટે આ રીતે બોલ્યો જ કેમ, એમને કોઈ હક નથી. અરે પણ જો એમને હક નથી તો આપણે પણ ગુસ્સામાં એમને સામો જવાબ આપ્યો જ છે. તો આપણે મન શાંત રાખી, થોડો વિચાર કરી, થોડા ઊભા રહી અને આપણે એની જગ્યાએ થોડીવાર ઊભા રહીશું અને જો એ વાત ઉપર, એ ઝઘડા ઉપર આપણે વિચાર કરશું તો ચોક્કસથી એક સારો નિર્ણય આવશે અને મારા ખ્યાલથી ઝઘડા વધવાની પોસિબિલિટી પણ ઓછી થઈ જશે અને આપણે વ્યક્તિને સમજી પણ શકશું અને સૌથી મોટી વાત કે આપણા સંબંધો બચી જશે. એક નારાજગી માટે આપણા સંબંધો ઓછા કરવા કે સંબંધો પૂરા કરવા એ તો યોગ્ય નથી જ ને. અત્યારે કહીએ કે બધા લોકોની લાઈફમાં કાંઈક ને કાંઈક પરેશાનીઓ તો છે જ. પહેલેના સમયમાં તો એવું હતું કે શું કહેવાય, મિત્રતા, પરિવાર એ બધું આપણી પ્રાયોરિટી હતું. પણ અત્યારે જે આપણે ડિજિટલ વર્લ્ડમાં આવી ગયા છીએ તો એનાથી આપણે આપણા પરિવાર, મિત્રો એ લોકોથી બહુ દૂર ચાલ્યા ગયા છીએ અને એ બધાના લીધે જ આપણામાં અત્યારે ગુસ્સો ને એ બધું વધારે છે. તો એના લીધે આપણે કોઈ કહીએ કે આપણે ખુદ નિર્ણય નથી લેતા, પણ આપણે જે ડિજિટલ વર્લ્ડમાં સ્ક્રીન ટાઈમમાં આપણે જે જોયું છે બધું કે ભાઈ હા, આ કોઈ પણ કાર્ય થાય છે તો એ તો આ જ રીઝનથી થાય છે. પણ એ ડિજિટલ વર્લ્ડ, એ સ્ક્રીન ટાઈમ કરતાં આપણે જો આપણા નજીકના વ્યક્તિને સામે બેસાડીને આ વાતની ચોક કરશું કાં પછી આપણે એ વ્યક્તિની જગ્યાએ આપણે ખુદ રહીને જોશું તો આપણને એ વ્યક્તિની પરેશાની પણ સમજાશે અને એ વ્યક્તિને આપણે આપણા નજીક જ રાખી શકશું. તો કોઈ પણને ખોટું સમજવા પહેલાં, કોઈ પણથી નારાજગી રાખવા પહેલાં આપણે એ વ્યક્તિની મનોસ્થિતિ સમજીએ અને મે બી બની શકે કે જો આપણે એની મનોસ્થિતિ સમજશું, એની પરિસ્થિતિ સમજશું તો ચોક્કસથી આપણને પણ સમજવાનો જ છે. તો આ રીતે ઘણા બધા સંબંધો બચી જશે અને એકબીજા માટે માન પણ એટલું રહેશે. તો હંમેશા કોઈ પણ માટે નારાજ થયા પહેલાં એમના વિશે સમજો, એમની પરિસ્થિતિ સમજો અને પછી કોઈ પણ યોગ્ય નિર્ણય લો તો બધા સંબંધો સારા રહેશે અને તમે લોકો પણ ખુશ રહેશો. Thank you.
મિત્રો, આવા જ motivational video જોવા માટે વિડીયોઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Thank you.